નહીં, કાલ ઓથી કાલ એમ જો જો જો.
તો જો મિત્રો, આપણે ફાઇનલી હેને વાડમાં કૂટી નાખી દીધી.
તમને આવડતું નથી, તમે મારે એક્સેસ ન હટાવો હવે કાલથી કહી દઉં હું. જો તો મિત્રો.
તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે ઢુવા, મારા બેનના ઘરે માંડવો કરે છે ત્યાં. હાલો મિત્રો, આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર? બંસી કમ્પ્લીટ થઈ છે કે નહીં, ચાલો જોવી. ચલો જો, આ કમ્પ્લીટ થઈને બેસી ગઈ છે, તમે જુઓ. ક્યાં જવાનું?
अभी मजा आएगा ना।
ઢુવા જવાનું છે કિરબેન.
તો જો મિત્રો,
તૈયાર કરીને રાખી દીધી છે મને, અને એ હમણાં હે ને ફરી ગયા એટલી વારમાં, એ કે હવે નથી જવું ઈ કે.
कैसा लगा मेरा मजाक?
માણસો ઘડીક વારમાં ફરી જાય.
તો મિત્રો, આ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ આપણે હજી કમ્પ્લીટ થવાનું બાકી છે, બરોબર?
મને તો ક્યાં નહીં, હું તો તૈયાર થઈ.
હજી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થવાનું છે. તો હાલો મિત્રો, જાણવી બંસી શું કરે છે. લે, અહીંયા તો નથી દેખાતી. એટલે આ પાડી આ બાજુ શું કરે છે? લી,
શું કરતા હોય કે વાસી દૂ નથી કરતી કઈ.
ક્યાં જવાનું છે?
માતાજીના માંડવામાં. હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છે. જો તમને પાડી મારે નહીં પાછળ.
તું
હવે હાંજના વાગી ગયા છે 5:45 અને હું કાઢું એક્સેસ બાર. જાઉં એ માતાજીના માંડવામાં, અમારી નણંદના ઘરે ઢુવા.
ભાઈ હાલી ગયું લ્યો તમારું.
અને જઈએ જ ને. ચાવી ક્યાં ગઈ આની? આને તો ગાભો મારવો પડશે હજી.
તો હું અત્યારે કરતી તો ગાભા માર દેવાય.
અરે એનું હજી તૈયાર થઈ હું ખાલી.
તૈયારી એટલી વાર લાગે.
વાર તો લાગે જ ને.
જો મિત્રો, કેદુનું છે ને આમ નામ પીડ્યું છે આપણું એક્સેસ,
આપણું નહીં, બંસીનું, બંસીનું.
બંસીનું એક્સેસ.
अभी मजा आएगा ना।
તો હવે જો એનું હેતે ગાભો નથી મારતી, બરોબર? હવે સી ખબર ક્યારે સાફ કરે. અત્યારે જવાનું થયું એટલે લગભગ અત્યારે હવે થોડોક જેવો તેવો ગાભો મારશે. જો મિત્રો, આપણી ડુંગળી.
ઓલો વિડીયોમાં તો ઈ જ છે હો. પેલા બધી થઈ ગઈ છે.
હા, ઓલા વિડીયોમાં તમને બધો વિડીયો ને, જો આ ડુંગળી છે પડામાં, આ યાદ ડુંગળી એટલી થઈ.
આજે આ મોરના હાવેણ, મોરના પીછાની હાવેણી જો. ન જોયું તો.
જો આ બધો વાડીનો સામાન પીડ્યો આમને તેમને.
આય ચાવી લેતા આવો ને.
તો તું નો તાર નો લઈ આવે મને સીધેસથી
મને ભૂલાઈ ગયું, મને એમ કે આમાં જઈશ.
નકરું ભાઈ સીધું છે નકરું.
જાઓ ને લેતા આવો ફટાફટ અને ગાભો માર દ્યો.
ગાભો તું માર દે.
તો હું તો કહેતો નહીં આવતી નથી, તમારે હવે માર દેવાય ને.
હા, તે તું એમાં દુબળી પડી જવાની અત્યારે. કોણ તું બેસ ને એમાં.
હા, હું માન માન જાડી થઈ, પાતળી પડી જાય બાપા. હા,
હાલે બાય લે, બાય લે, ખાવ ખાલ.
તમે પેલા લેતા આવો ચાવી, મારી હાડી બગડી જાય આમાં, હું એમનો ન બેહું.
હાલે લે લે. એટલે હાડી જ ગાભો માર દે, મસ્તીનું થઈ જાય.
અરે ના બાપા, મને નવી હાડી છે.
લ્યો,
જાઓ તમે ચાવી લેતા આવો ને, એટલે થોડું આમ
ઓલું કાંઈક ઓલું ગોત.
હું કહું એ તો હમણાં મારે ખાલી કેવું જ પડે હો મિત્રો.
અને હરખું ગાભો મોડ દે.
હું ખાલી એને એમ કહું ને કે ઉમેશ, એટલે એમ હમણાં સાફાઈથી કરી નાખે.
જા જા હવે લે, ભૂંડી લાગે.
ભૂંડી નથી લાગતી. આવજો ઉડી ઢેલવાડા વેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં,
अभी मजा आएगा ना।
વાળા દેશમાં.
બૂટ જેવી તું રે નહીં.
હો નહીં, તમે હો.
હા, જો મિત્રો, આપણે આ બધું કરવાનું.
જો તો મિત્રો, તે તમારે તમારું જ કામ છે કઈ મારે હું એમાં મને તો આ ડોબા તમારે મને મારે, કેમ કે તમારે તો પારેલા રહ્યા એટલે તમને તો કાંઈ ન થાય, તમને કાંઈ ન કરે. નહીં મને માથું મારે ને હું પડી જાઉં તો
આવે તો પડી જાય.
कैसा लगा मेरा मजाक?
બસ તમે મને ઊભી કરશો? લે વરી હારું ના ક્યાં થાવ કે તને કોઈ દી એમ. હાલો મિત્રો, ઉમેશ આવે હે આપણો એક્સેસ લાઈન.
મિત્રો, આજ આપણે આ વાડમાં પડવાના છે, ફાઇનલ વાત છે.
હોય જ નહીં ને તો તમને કોઈ આને આવડતું નથી લાગતું, મને તો એવું લાગે તમે અટ્ટા નહીં કાલ ઓથી કાલ એમ.
હા,
જો જો જો,
તો જો મિત્રો, આપણે ફાઇનલી એને વાડમાં કૂટી નાખી દીધી.
તમને આવડતું નથી, તમે મારું એક્સેસ ન અડતા હો હવે કાલથી કહી દઉં હું. જો તો મિત્રો, આવી રીતના મારે સ્કૂટીની કેવી હાલત કરી આમ જો તો મારે એક્સેસની પણ ન હોય અહીંયા જાય. તમને કોણ કીધું તો અહીંથી લેવાય ને. જો તો મિત્રો, આને દેવાય કોઈ દી, આને ન દેવાય.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને આવા સ્ટન્ટ જ કર્યા છે અને આમ સ્ટન્ટ કરી કરીને છે ને એક મોટરસાયકલ ભાંગી નાખ્યું, એક સ્પ્લેન્ડર આપણે લીધું હતું 2018માં.
હા હમ
આવી રીતે સ્ટન્ટ કરી કરીને જ્યાં ત્યાં હાલતા ચાલતા ઘાત કરીને ભાંગી દીધું એ, ભાંગી નાખ્યું એ.
હા હમ હમ
અને અત્યારે છે ને આપણે પાસે ઓલો ઘોડો છે આપણો, જો આમ પીડ્યો લાલ ઘોડો
લે આ એને ઘોડો છે, બોલો.
જો. હવે એના પછી છે ને આપણે એક્સેસ, એટલે આપણે આ વાડમાં કરી જાય ને આવું એટલે આપણે સામાન્ય વાત કહેવાય.
એ
જો
સામાન્ય કઈ નહીં, મારે એક્સેસ ની વાત ન થાય, મારે એક્સેસ ને એવું નહીં કરવાનું કઈ. હા સમજી ગયા? લેવા
તો જો મિત્રો, હવે આપણે છે ને મારા ગાભો મારવો જ પડશે, બરોબર?
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
કારણ કે આ તો નહીં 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 યાર, નહીં.
તમે મારી ને કહું 5-10 રૂપિયા આપી દઈશ, એમાં શું હોય?
અરે તારા 5-10 રૂપિયા તું મારી પાસે વાપરવાના માગે છે, મને 5 લાખ બોલ.
હો રે એમ એ તમારા આગળથી લઈને હું તમને પાછા દઈ દઈશ.
મિત્રો, આપણે એક્સેસ લીધું ને કેટલું થયું ખબર છે?
હમ હમ
આપણે હે ને લીધુંનો ટાઈમ થયો
હમ
નોરતા હતા ને નોરતા, ત્યારે આઠમના દી આપણે એક્સેસ આવ્યું છે.
હમ હમ
હજી એક જ સર્વિસ થઈ છે. કેટલી?
હા હમ
એક સર્વિસ થઈ છે, કારણ કે કોઈ હાંકતું જ નથી. મારા પપ્પા ક્યારેક ક્યારેક લઈને હાંકતા હોય, એમ આપણે છે ને ક્યારેક ક્યારેક જવાનું હોય એટલે આ બહાર કાઢવું પડે.
હમ એ હમણાં હું હાકીશ તમ તારે, એ તમે ઉપાધિ કરો માં. હમ
જો મેલું થઈ ગયું હાવ.
હમ થઈ છે થઈ છે, પણ આપણું નવું છે જો, મારું એક્સેસ છે નવું,
આપણે આ હાથ લીધું હાંકવા.
મારા હાટું જ હતું. અને એનું જો હે ને?
થોડો ગાભો મારી દે મિત્રો ફટાફટ.
ભંગાર થઈ ગયું એનું. એનું ભંગાર થઈ ગયું એમ જો. અને મારું જો એક નંબર.
હા, આપણો લાલ ઘોડો રહ્યો છે, તમે જોવો ખાલી મિત્રો, ડાયરેક્ટ રોડે ચડે ને હાલે ને ડાયરેક્ટ ઉડે.
હજી તો તમને ખબર નહીં હોય, મારે એક્સેસ તો પ્લેન જેમ ભાગે.
હા, માઠું છે.
હા, કાંઈ નહીં તો એવું મને તમે લઈ દીધું હોય છે ને.
આ તો વળી નામ સારું હતું, ડાયરેક્ટ આવી જ મેં ખર્ચો કરી નાખ્યો.
લે
તો તમે મિત્રો જો આ કેવા અત્યારે આપણે ગાભા મારવા પડે છે સતી બાયડી.
બરોબર છે. હા, ઈ જ લાગના હો મિત્રો, તમને ન ખબર હોય આની. હા એમ, ના ના બરોબર, રેડી રેડી.
જો આ સતાવલા ગાભા મરાવે આપણને.
આ જો એમ કેતા રાણો રાણાની રીતે આ રાણો જો અમાર કેમ હે બાકી. બસ એસા ઘરવાલા મિલ જાયે તો ઘરવાલી મહારાણી.
રાણો વળી ગાભા મારતો છે.
જો મિત્રો આપણું નામ હે ને. હા એમ હરખું હરખું વ્યવસ્થિત હો, તોડી નથી નાખવાનું, ધીમે ધીમે.
ચાલ માર દે.
ના તમે તમે 10 રૂપિયા દેવાના હે કઈ તો મફત મારો હો ગાબો.
ઝાપટ નાખી દા કાઢ નાખીશ બાય.
ચા પટના ક્યાં દીકરા થાવ હો. લ્યો લ્યો, હરવે ઓલું ભાંગી જાય નહીં હો, હરવે હરવે શાંતિથી શાંતિથી, હરવે આરામથી આરામથી, હરવે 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 હરવે, સીટ તૂટી જાય નહીં.
આરામથી
બસ બસ બસ, હવે હરવે હરવે આરામથી આરામથી.
જો આ આપણો રહ્યો લાલ
એમાં તમ તારી આમ ઢીકા બીકા મારશો તો હાલશે. ફાઇનલી અમારું એક્સેસ જો રેડી થઈ ગયું છે અને હવે આપણે હાકી લઉં.
નીકળવાનું છે ઢુવા બાજુ, બરોબર. હવે આપણે નીકળવાનું છે ઢુવા બાજુ, તો ચાલો નીકળવી. હાલે હાલે, હવે મને લેતી જાય લી.
ચાલો. ના હોય ઈ ખોટું, હું કઈ તમને ન લેતી જાઉં. હાલો હવે જાઉં, બાય.
હા લેતી જાય ને મને આવું મારે બે જે ભાડું થાય લઈ લીજે.
ના ભાડું બાડું જાઓ,
એ ક્યાં જા હે? એટલે હાથમાં જે પરબારી બોલો વહી ગઈ. એ ગુડ મિત્રો, આ જો એને બાકી
આવો હોય તો હાલો, નકર હું જાઉં હો. હું કઈ ઊભી નહીં રહું
જો.
પછી હું હાલો મનો ઊભી ન રહું.
તો ફાઇનલી અમારે આ બંસી એક્ટિવાનું ડ્રાઇવિંગ કરવાની છે, તમે જુઓ. તો હાલો મિત્રો, જુઓ આપણે પોગ્યા તીર્થ હોટલે મૈકાની બાજુમાં. ફટાફટ જાવી છે આપણે. તો મિત્રો આપણે વાંકાનેર પોગી ગયા હવે. જો વાંકાનેર પોગી ગયા, પણ હું પોગોમાં થોડાક બાકી. આ ચંદનપુર હે, જો આ ચંદનપુર હે, ચંદનપુર પૂગ્યા હવે. આ એક ઢાર ઉતરવીને એટલે ડાયરેક્ટ જ વાંકાનેર. એક ઢાર ઉતરી જાય એટલે ડાયરેક્ટ વાંકાનેર, વાંકાનેરથી પછી ઢુવા. તો મિત્રો બંસી કે લચ્છી પીવી મારે, તો જો આપણે એને લચ્છી પાઈ દીધી છે. તમે જુઓ 15 રૂપિયાવાળી ખાલી લચ્છી જોઈ શકો છો, બહુ મસ્ત આવે વાંકાનેરની લચ્છી હો ભાઈ. લે.
તો ફાઇનલી મિત્રો, આપણે માટેલ ચોકડીએ પોગી ગયા એવી. એટલે આ માટેલ ચોકડી આવી ગઈ, એટલે આ માટેલવાળા રસ્તે હે ને ઢુવા આવે. જો ત્રિશુલ દેખાય ખોડિયાલમાંનું, આ માટેલ ચોકડી, આ રસ્તે નવા ઢુવા આવે. તો જો આપણે ફાઇનલ આ રસ્તે જવાનું છે જય ખોડિયાલમાં. તો મિત્રો, ફાઇનલ આપણે ઢુવામાં અંદર કરી જ ગયા એવી. જો આપણે ઢુવામાં એન્ટર થઈ ગયા એવી. તો મિત્રો, આપણે પહોંચી મારા બનેવીના ઘરે, મારા જીજાજીના ઘરે. જો નાયબેન કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે પણ જો ઘરે પહોંચીને મારા મામાનો છોકરો પડખે બેઠો હોય, બે બેસી ગયા. જો આપણે અહીં માંડવામાં આવ્યા, પણ માંડવાની હજી તૈયારીઓ થાય છે, ચાલુ નથી થઈ, હજી ખાલી તૈયારીઓ. આપણે જવાનું પ્રસાદી લેવા. તો જો મિત્રો, આ આપણા ફોલોવર તેને બાકી જોઈ લ્યો, જૂના ઢુવાના, એટલે આ નવા ઢુવાના. તો મિત્રો, પ્રસાદી ચાલુ થઈ ગઈ છે, આપણે પ્રસાદી લેવા વી એવા હેવી. જો તો ફાઇનલ હું ને બંસીભાઈ વાંકાનેર પહોંચી ગયા હે ગોલા ખાવા. તમે જુઓ, બંસીને ગોલો તો મારે ખવડાવવો પડે અહીં કણ આવી એટલે. જુઓ, પ્રખ્યાત ગોલા ખાવા લઈ આવે હવે, જોઈ લ્યો. જુઓ તમે, ઓર્ડર લખાયો છે વાંકાનેર. જો આમ ટ્રાફિક બહુ હોય માણસનું.
બંગાવું આવે પણ ગોલા તો ખાવા જ છે.
બંગાયું આવે પણ ગોલા નથી આવતા.
ગોલા તો એક તો ખવાય છે.
આ જૈન માંડવા બાંડવામાં થઈને ગોલા ખાતું જવાનું.
ખાવા છે. ઉનાળો હે કાવે મિત્રો.
હા એમ. અહીંયા પણ ટ્રાફિક એટલો છે, હજી તો માણસો આવવામાં છે, જવામાં નથી. 10 વાગ્યા તોય બોલો. એમ આપણે એને ઓર્ડર લખાવવો પડે.
નામ બોલ હમણાં.
હમણાં નામ બોલે એટલે ગોલા લેવા જવાનું.
મારું લખાય કે તમારું?
મારું.
મારું લખાય લખાય.
કેટલી વાર લાગે આપણે જોઈ, બરોબર કેટલો ટાઈમ લાગશે, ગોલા આવશે.
હજી આપણે પેલા નહીં કેટલા છે.
અમારા પેલાના ઘણા આવી ગયા માણસો.
આપણે વારું નહીં આવે.
તો ફાઇનલી મિત્રો, જો મારા ગોલા આવી ગયા છે તૈયાર થઈને. તમે જુઓ, નાના કૂતરી ખાવાને ચાલુ કરી જો.
એક નંબર.
હમ.
ના, કાજુ બદામ.
શું હે?
કાજુ બદામ.
ઉખડ.
હા, જો ઉમેશે ભાઈરો ન હોય ને એમ ખાવા જ માંડી ગયા છે.
મજા લેવા વાંકાનેર મજા લેવા.
મારે તો જેમ જો કેટલો બધો પડ્યો છે ગોલો ની જો હમણાં ખૂટવાડી નાખશે.
જો લોલીપોપ.
ચેરી છે, ચેરી.
વાંકાનેર ગોલા ખાવા મજા આવી આવે.
મારો વારો આવશે ખાવામાં?
कैसा लगा मेरा मजाक?
તો આજે મારો તમે ખાઈ જજો.
આ એક માર ખોટે લઈ. એક ગોલો ખાવાના બેવડા. એક ગોલો ખાવાનો તમે તો પૂરું.
હમણાં જો ખાઈ હો, જો જો જો, જેણ ભેળ ખાતા હોય એમ ખાઈ છે.
તો મિત્રો, આપણે તો ગોલા પૂરા કરી નાખ્યા, પણ આ જો ભૂખાડાઈ જાય.
નહીં, તમે તો ભાઈ ન હોય ને એમ ખાતા હતા તમારે.
હજી આ એટલો બેચો.
આરામથી ખાવાના.
ખોટું વાળ થઈ ને બોલો.
મારી પાસે ખાવાનું ચાલુ કર્યું તો મારે પેલા ખાઈ ગયું. એટલું બધું ભાવે.
મજા આવે આખા જો.
મને લાગે તમે ગમે ત્યારે વાંકાનેર આવો, ગોલા જ ખાવા આવતા લાગે.
સહી, મજા આવે ને? એકના 50 દીધા. હા.
સારા હતા.
હા, એમ.
अभी मजा आएगा ना।
ન ભાવે. તો સામે કાં ઓલી ચિપ્સ એ મળે, ખાવી છે બટેકાની? ના, વણેલા ગાંઠિયા ને એવું બધું.
ગોલો પતે એટલે ઈ બાજુ વયા જાઓ.
હા.
ગોલો પૂરો થાય એટલે ચિપ્સ ચિપ્સ બાકી.
ચિપ્સ. હવે ભાઈ ઘર ભેગું થાને ચિપ્સ વાળી.
તમે કીધું, મેં નતું કીધું.
તો હાલો. તો હાલો મિત્રો, હવે અમારો વિડીયો એકણે પૂરો થાય છે. તમને ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબર કરી દેજો અને પૂરો વિડીયો જોતા હોય ને એ મને કોમેન્ટ કરજો. ઓકે, જય માતાજી.